નગરપાલિકાની રસપ્રદ બની રહેલી ચૂંટણીનું આજરોજ મતદાનની શરૂઆત થઈ છે. કરજણ નગરપાલિકાના એકથી સાત વોર્ડ માટેના અઠ્યાવીસ ઉમેદવારો, અઠ્યાવીસ બેઠકો માટે આજરોજ મતદાન યોજાવા યોજાઈ રહ્યું છે. સવારથી જ કરજણ નગરના બૂથો ઉપર મતદાનની શરૂઆત થઈ છે. આપને કરજણ સમાચારના માધ્યમથી સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે અને આજ રોજ એનું મતદાન થવા જઈ રહ્યું છે. વોર્ડ એકથી સાતના સત્યાવીસ બેઠકો માટે પંચ્યાસી ઉમેદવારો ચૂંટણીની જંગમાં હોય ત્યારે આજ રોજ સવારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે સવારથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય અને મતદારોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ઉત્સાહ સવારથી જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર સાતની અંદર કરજણ સમાચાર આવી પહોંચ્યું છે. આપણે સીધા લાઈવ દ્રશ્યો બતાવવા માંગીશ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીંયા આગળ ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે વોર્ડ નંબર સાતની અંદર જે આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર મહિલાઓ તેમજ પુરુષો મતદાન પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે વહેલી સવારથી જ લાઇનની અંદર કતારબદ્ધ જોવા મળી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. કરજણ નગરપાલિકાની એકથી સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે પંચ્યાસી ઉમેદવારો ભાજપ, આમ આદમી પાર્ટી અને અપક્ષ અને કોંગ્રેસના ઉમેદવારો મેદાનમાં હોય ત્યારે આજ રોજ સવારે સાત વાગ્યાથી મતદાનનું કાઉન્ટડાઉન શરૂ થવા થઈ ગયું છે. નગરની અંદર વહેલી સવારથી જ મતદારો મતદાન મથક ઉપર ઉમટી અને મતદાન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર સાતની અંદર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર સાતની અંદર વહેલી સવારથી ખૂબ મોટી સંખ્યાની અંદર મતદારો, મહિલાઓ તેમજ પુરુષો ઉમટ્યા છે અને અત્યારે મતદાન કરતા જોવા મળી રહ્યા છે.
પેલી બાજુ હેડલાઇન છે તો.